Audio Jungle.
નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. સુરતથી સમાજને આંગળી ચીંધતો ગંભીર કિસ્સો સામે આવ્યો છે. પાંડેસરા ખાડી કિનારેથી અઠવાડિયા પહેલા મળી આવેલા મૃત નવજાતને ધો. દસમાં અભ્યાસ કરતી સોળ વર્ષીય વિદ્યાર્થીનીએ પોતાની ઉંમરના પ્રેમી સાથેના શારીરિક સંબંધ થકી ગર્ભ રહેતા ગર્ભપાતની ગોળી પીધા બાદ ત્યજી દીધાની ચોંકાવનારી હકીકત પોલીસ તપાસમાં બહાર આવી છે. પોલીસે વિદ્યાર્થીનીના પ્રેમીને ડિટેઇન કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પાંડેસરા કૈલાશ નગર ચોકડી સ્થિત અપેક્ષા નગર નજીક ખાડી કિનારેથી અઠવાડિયા અગાઉ મૃત નવજાત બાળક આવ્યું હતું. માથા અને શરીરના ભાગે ઈજાથી મૃત્યુ પામનાર નવજાતને ત્યજી દેનાર નિષ્ઠુર જનેતાની હાથ ધરેલી શોધખોળ અંતર્ગત પાંડેસરા પોલીસને બાતમી મળી હતી કે સ્થાનિક વિસ્તારમાં રહેતી અવની, નામ બદલ્યું છે, નું ગત દિવસોમાં પેટ મોટું હતું અને હાલમાં સામાન્ય છે. જેથી પોલીસે ડાઇંગ મિલમાં નોકરી કરતા બિહારી પરિવારના ઘરે પહોંચી હતી, જ્યાં અવનીની પૂછપરછની સાથે નવી સિવિલ હોસ્પિટલ ખાતે મેડિકલ ચેકઅપ કરાવ્યું હતું, જેમાં અવનીની નજીકના દિવસોમાં ડિલિવરી થઈ હોવાનું તબીબોએ જણાવ્યું હતું. ધો. દસમાં અભ્યાસ કરતી સોળ વર્ષીય અવનીની પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે છ મહિના અગાઉ ઇન્સ્ટાગ્રામ ઉપર ઓગણીસ વર્ષીય રાકેશ યાદવ, નામ બદલ્યું છે, સાથે મિત્રતા બાદ પ્રેમસંબંધ બંધાયો હતો. પાંડેસરાના પંચમુખી હનુમાન મંદિર વિસ્તારમાં રહેતા અને કાપડાના કારખાનામાં નોકરી કરતો રાકેશ તેને પોતાના ઘરે લઈ જઈ અનેક વખત શરીર સંબંધ બાંધ્યા હતા. જેથી પોતાને ગર્ભ રહ્યો હોવાથી વિદ્યાર્થીનીએ ગર્ભપાત કરવાનું નક્કી કરી લીધું હતું. જેથી તેણે યુટ્યુબ જોવાનું શરૂ કર્યું હતું અને તેમાં ગર્ભપાત સર્ચ કરીને તેના આધારે દવા લીધી હતી. બાળકને ખાડી કિનારે ત્યજી દીધું હોવાની ચોંકાવનારી કબૂલાત. ગત આઠ જાન્યુઆરીએ ગર્ભપાતની ગોળી પીધી હતી. ગોળી પીધા બાદ તા. નવ જાન્યુઆરીની વહેલી સવારે ત્રણ વાગ્યાના અરસામાં પેટમાં દુખાવો થતા બાથરૂમમાં ગઈ હતી, જ્યાં ડિલિવરી થતા બાળકને જન્મ આપ્યો હતો. પોતાની આબરૂ બચાવવા પ્રેમ સંબંધ થકી જન્મેલા બાળકને ખાડી કિનારે ત્યજી દીધું હોવાની ચોંકાવનારી કબૂલાત કરી છે. ઉલ્લેખનીય છે કે હાલમાં મુંબઈ ખાતે નોકરી કરતા રાકેશ યાદવને ડિટેઇન કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. માતા પિતાએ પૂછ્યું તો કહ્યું, બહુ ગેસ રહે છે એટલે પેટ ફૂલેલું છે. ઇન્સ્ટાગ્રામ થકી પ્રેમ સંબંધ બંધાયા બાદ શરીર સંબંધ બાંધનાર અવનીને ગર્ભ રહ્યો હતો. જો કે આ અરસામાં સોળ વર્ષીય પ્રેમી સુરત છોડી મુંબઈ નોકરી કરવા ચાલ્યો જતા પોતે ગર્ભવતી છે આ બાબત કોઈને કહી શકે એમ ન હતી. બીજી તરફ સમય પસાર થતા ગર્ભના કારણે પેટ મોટું દેખાતું હતું, જેથી માતા અને પિતાએ અવનીને પૂછતા તેણીએ કહ્યું હતું કે આજકાલ ગેસ બહુ રહે છે એટલે પેટ ફૂલેલું રહે છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બે આઇકને દબાવી દેજો.